BHAVNAGAR ની આરોગ્ય હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ આવેલા મહિલા બ્રેનડેડ થતા તેમના અંગોનું દાન કરાયું. BHAVNAGAR શહેરના આરોગ્ય હોસ્પિટલ ખાતે રંજનબેન અશોકભાઈ મકવાણા નામના મહિલાને બ્લડ પ્રેશરના કારણે મગજમાં તકલીફ થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને બ્રેનડેડ જાહેર કરવામાં આવ્યા હતા. પરિવારજનોને BHAVNAGAR ના ડોક્ટર કાબરિયા દ્વારા અંગોના દાન વિશે સમજ આપતા તેમના પરિવારજનોએ તેમના અંગોના દાન માટેની સહમતિ આપી હતી, જેથી તેમનું લીવર અને બંને કિડનીઓ BHAVNAGAR પોલીસના સહયોગથી ગ્રીન કોરિડોર કરી અંગોને અમદાવાદ લઈ જવામાં આવ્યા હતા.
આજરોજ આપણે આરોગ્યમ હોસ્પિટલમાંથી રંજનબેન અશોકભાઈ મકવાણા કરીને જે છેતાલીસ વર્ષના ઉંમરના બેન હતા, એમને બે એક મહિનાથી બ્લડ પ્રેશરની બીમારી હતી અને બ્લડ પ્રેશર વધવાથી અચાનક એમને નસ મગજમાં ફાટી જતા મગજમાં મોટું બધું હેમરેજ થયેલું અને અહીંયા બે તારીખે દાખલ હતા અને ત્યારબાદ એમને વેન્ટિલેટર પર રાખવામાં આવેલા અને ઘનિષ્ઠ અને ઘણી બધી અદ્યતન સારવાર કર્યા પછી પણ એમની તબિયતમાં સુધારો ન થતાં એમને ગઈકાલે એટલે કે તારીખ પાંચના રોજ સવારે બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા. ત્યાર પછી એમના પતિ શ્રી અશોકભાઈની મંજૂરી અને એમને સમજાવટથી એમને રાજી ખુશીથી અંગોની જે દાન કરવાની પ્રક્રિયામાં એને સમજાવટ આપેલી અને અંગોના દાન વિશેનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું. એટલે એમની લીવર અને બંને કિડનીઓ અમે દાનમાં લેવા માટે ગુજરાત સરકારની સોટો નામની સંસ્થામાંથી પરમિશન લઈ આજરોજ ગુજરાત સરકાર દ્વારા એપોલો હોસ્પિટલમાંથી એમની ટીમ આવેલી લેવા અને બંને કિડની અને લીવરનું દાન લીધેલું છે. અને આજરોજ આપણે BHAVNAGAR પોલીસ એસપી સાહેબની માર્ગદર્શન નીચે આપણને ભાવનગરથી છેક અમદાવાદ સુધી એ લોકોએ ગ્રીન કોરિડોર બનાવવામાં બનાવી દીધેલ છે, જેથી કરીને ઓર્ગન સમયસર અને તાત્કાલિક ધોરણે વ્યવસ્થિત રીતે ત્યાં એપોલો હોસ્પિટલમાં જે જરૂરિયાતમંદ દર્દીને પહોંચી શકે એ માટે આપણે એમના કુટુંબજનોમાં ખાસ કરીને એમના સંબંધી છે કબીરભાઈ અને એમના પતિ અશોકભાઈના આપણે ખૂબ ખૂબ આભારી છે અને સમાજને એવું ઉમદા કાર્ય મળે એવું સમાજ અને આપણું BHAVNAGAR શહેર આગળ વધે એવી મારી પ્રાર્થના છે. અને ભાવનગરમાં આ સત્યોતેરમું અંગદાન છે. આપણે આ પ્રવૃત્તિ બે હજાર આઠથી ચાલુ કરેલી, એટલે આજે સોળ ચૌદ વર્ષ સોળ વર્ષના અંતે લગભગ આ સત્યોતેરમું અંગદાન છે. અને ખાસ કરીને આવી BHAVNAGAR શહેરમાં આવી જનજાગૃતિ આવે અને માણસો ઓર્ગન ડોનેશનની પ્રવૃત્તિમાં આગળ વધે અને જેમ બન વધે એમ ઓર્ગન ડોનેશન થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ.